જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે માથે ડોલ પહેરી માટલી ગોતો અને ઇનામ જીતો. તો બળુબા, ઓમાં આપણે રાઉન્ડો પાડવાના છે ને, એક એક રાઉન્ડ પ્રમાણે ત્રણ ત્રણ માણસો હશે, બરાબર? તો પહેલા રાઉન્ડમાં છે આપણે મફુ કાકો, લાલભા અને દિલીપ. અને આ ગેમ આપણે ચી રીતની રમવાની છે કે આ જે ડોલો છે એ માથામાં પહેરવાની છે
હા,
પહેરો લે. એ પે પે પે
અને જોઈ લો,
એ ચશ્મા ગાડીમાં પહેરો નક દેખાય.
બરાબર? અને આ માટલી
તો અમારા અંદર તો ગાંઠ પડી ચોક રે.
હા,
જોઈ લ્યો, આ માટલી આપણે સ્ટમ્પ ઉપર ગમે તે જગ્યાએ ઊભી કરી નાખશે, બરાબર?
બરાબર. હા, તો તો સ્ટમ્પ ઉપર છે એમ ને
અને ત્રણ મિનિટની અંદર આ માટલી એને ગોતવાની છે, ફોડવાની નહીં, ખાલી માટલી ગોતવાની છે. માટલી જે ગોતશે એનો પાંચસો રૂપિયાનો વિજેતા થાય.
મફુ કાકા? એ ઓબળો, સ્ટમ્પ ઉપર માટલી છે પાછી.
ત્રણ મિનિટ હો, ત્રણ મિનિટ.
ત્રણ મિનિટ, ત્રણ મિનિટ કીધું.
ટાઈમર ચાલુ કરો હેડો.
આમ પાંચસો રૂપિયા ઇનામ દરેક રાઉન્ડે.
એ તમે કોઈ ના જીતે ના.
એ સાઈડમાં આવતા રહો. એ કોઈ બોલવાનું નહીં.
એ ડોલ પે માટલી હંતાડો હું.
એ પહેલથી આપણે માટલી કોઈ બતાવવાના એક પેલી રીક પેલી રીક ઓમ રીક એમ રીક.
હા ચલો બળુબા, આપણે માટલી હંતાડી દઈએ.
પછી એ નહીં બોલવાનું કે હળવો જો કોમ જો તેમ જો.
ડોલ ઉઠી જાવ, માટલી હંતા હળવા ફરી જો. નહીં ખબર પડે, નહીં ખબર પડે, વાંધો નહીં, નહીં ખબર પડે.
એ તો આપણે કહી દઈએ ને ઈવન ઈવન કહી દઈએ.
હા, શું
હું કહું બળુબા કે સ્ટમ્પલું આપણે ટીકશું ને તો અવાજ આવી જાય.
ના, એ તને એક વાત કહું, કશું ના ના કશું ખબર ના એ બરોબર.
ખબર નહીં પડે તો ટીચ, કશો વાંધો નહીં, એની વાત વાંધો નહીં.
એવું હોય ને તો બે ફટકા હોય મારે ને બે પેલા ત્રણ મારે.
બીજું સ્ટમ્પ લાવો એક ખાલી.
એક સ્ટમ્પ
અગર હું ગાળો બતાવી દઉં કાકા, પછી ગાળો બતાવી દઉં. તમે જોઈ લ્યો, આ ગાળો હ. પેલી બાજુ ત્રણ જણા ઊભા છે હળવા ફરી. આપણે હવે માટલું છે, જોઈએ છીએ કોણ આવે છે, કારણ કે બહુ કાઠું કામ છે ને, આમાં આવીએ જાય. ત્રણ મિનિટનો ટાઈમ છે. આ વતાવાના ચાવવાના અલગ અલગ હોય. આ તમે જોઈ લ્યો, આ ચાવવાના છે. તો પેલી બાર ટાઈમર ચાલુ કરી દીધું છે.
જો લે પકડ, ટાઈમ ચાલુ થઈ ગયો.
એ ડોલ છોડી મેલો ગોતો.
વાહ ભાઈ વાહ,
દિલા તો દિલા અત્યારે નહીં દિલા.
એમને એમ હેડો તમે તાર. આ ચો હળવો જાય છે?
પટી ગયું લાલા, પટી ગયું.
પડી ગઈ. સેકન્ડમાં જીતી ગયો.
હા,
બરોબર, એકવીસ સેકન્ડમાં પટી નાખ્યું.
ના, હવે આના આ રાઉન્ડ થી આપણને આઈડિયા મસ્ત પડી ગયો.
ચલો હવે બીજો રાઉન્ડ ચાલુ કરો.
કશો વાંધો નહીં, તમે જીત્યા છો ને, કશો વાંધો નહીં. હા ભાઈ, ડોલમાં તો ચોખ્ખી વાત છે ને, તો દેખાવાનું છે, એની તો તમે પેલી કરશો જ નહીં, એ તો દેખાય છે.
અમે નહીં દેખાતું. આટલા સુધી દેખાય, બધા નહીં દેખાતું.
બહુ આગળ ઓમ નહીં દેખાતું. હળવા ફરો.
ચલો સ્ટાર્ટ. ચાલુ ચાલુ.
ટાઈમર ચાલુ ને ટીકે.
હું શું તાર જવું એ લઈ જવું. અમે સ હો.
ચલો ટાઈમર બોલતા રહેજો ભાઈ.
હોય તો જડી જાજે જોઈશી.
કેમેરા જોડે આવતા રહો એટલે અરે માણસો ચોખ્ખા દેખોય.
વાહ,
કેમેરા જોડે બધા આવતા રહો.
બધા આવતા રહો બકા, ચેડે આવતા રહો.
જીવ ડોલો ફરે, ડોલો નહીં ફરે.
બધા કેમેરા જોડે જોડે, એટલે આ ત્રણે જ દેખાવા જોઈએ, બીજા ના દેખાવા જોઈએ.
લાલા આમાં આવતો રહે, આમાં આવતા રહો બધા.
કેમેરા પાછળ બોલો તમે, ચાલુ રાખો બોલવાનું.
હા હા બરોબર. ત્રણ હો ફરતા.
ઈ નિશાન હેડું મને ખબર નહીં માતાના.
પહેલા ઠીક હે યાર.
હા,
એટલે ફોન પર વાત ચાલુ હોય એમ તો.
હેલો,
બપતે ડોલ પ્યારો. હા
હા,
દોઢ મિનિટ.
એ ચક્કર આવે યાર.
આઉટ. માટલી જણક કહેજો.
ટાઈમર જોતા રહેજો.
માટલી નહીં, બીજું કોક હતું. સાચી વાત છે હેડો લે.
ચાલ બે મિનિટ.
ચલો ભાઈ, તમારી જોડે એક જ મિનિટ છે હવે જીતવા માટે. આપણા માણસો આમાં આવતા રહો બધા. આમાં આમાં ક્લિયર કરી નાખો બેકગ્રાઉન્ડ.
વિપુલ આ બાજુ રહેજો.
સર્વર આખો દાડી કહેવાનું ના હોય. કેમેરો ફરમ ફરો.
આ દાવળો હાથ ભમાવો તો ખબર પડે કે હું આવી.
પગમાં તો દેખાય પણ દેખાવ જોવે યાર આજુબાજુ.
હાકી.
અઢી મિનિટ.
ચલો ભાઈ, તમારી જોડે ત્રીસ સેકન્ડ. ચલો ભાઈ, ટાઈમ બોલો, ટાઈમ.
બે પચાસ.
ચલો ભાઈ, દસ સેકન્ડ.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન.
બોલો ગુલી, બોલો ગુલી, ગુલી.
જો તું ચો છે, જો
એ બોલો ગુલી, હાથ જોડે રહીને હેડ્યો બોલ.
ગુલી નીકળી ગયો તો હાવ જોડે રહી.
એટલે આવી રીતના હેડે જો વાઘુબા.
અરે મૂર્ખા, દેખાણી નહીં યાર.
એ આ બાત તો હું હેડે તો યાર.
પણ અભો તું છેલ્લે છેલ્લે તું એ શરત આવ્યો તો પણ આટલા હું હટી ગયો.
અલ્યા તું એ નજીક નજીક હેડો જતો તો.
દસમું કોઈ નથી ત્યાં.
બોબાતે આયો તો.
હવે હું હેડે તો યાર હું આટલો મળ્યો.
એક વખત આવી ગયા.
હેલો ભાઈ, ત્રીજા નંબરના રાઉન્ડના માણસો આવી જાઓ બધા.
ચલો ભાઈ,
બોલો યાર, લગીને ભગવાન આવી દીધું.
ના, ડોલે કમ્પ્લીટ
એટલે ઓમ નેચી રાખો ડોલે એમ ને.
ભાઉ, પેલા હું કહું, આપણા માણસો બધાને પીણી કરી રાખો, ખાલી માટલી વાળા બે રો બધા એકડ જ રો.
ડોલો કરવાની કે ઓમ રાખવાની. બળુબા, ફૂમતઈ અને ભાવ ત્રણ જણા આયા છે.
ચલો ભાઈ, રેડી, સ્ટાર્ટ.
ટાણ ટાણ.
માથા વગરના માણસો. બલ્લુ આ તો નહીં તો પૈણવા હેડે હળવે હળવે હેડો છો.
એ ગરબે નહીં રમવાનું.
બોલવા નહીં ભાઈ હો.
આવું એ રાશિ એ રીતની ડોલ રાખો ફૂમતાઈ.
હા
હા, માથું અધર કરીએ કો તમે. હા, નેતા દેખાય ને એવું કરીએ કો બલ્લુ.
જીતી ગયો ભાવ.
આઈ જાય, આઈ ગઈ ભાઈ.
ફૂમતે આ સાઈડ હતા, બલ્લુભાઈ આ સાઈડ હતા.
સ્પીડમાં ફર્યો તો.
પંચાવન સેકન્ડમાં હળવે હળવે તને ફરતા હતા. આ તો થોડું કઈ વાગવા નતું ઓમ ઓમ અને હાવ ઓમ ની ઓમ તો રાશી કો પછી ના બધા રાખતા ઓમ તો થોડું હાજર તો રાશી કે માથું.
ના, અમે નેતો તાજી, અમે હાવ નેતો તાજી.
હું તો કમ્પ્લીટ ફરી ગયો નેચરલ નોમનો.
હા,
સ્પીડમાં ફર્યો તો.
આટલે તાકડું
ચલો હેડો,
હડો, કશો વાંધો નહીં.
નતું દેખાતું, હાથ ભર્યું ને તે.
કનો રાઉન્ડ આવ્યો?
બળુબા પેલા જોડે હેડ્યા હતા.
આ ડોલ લઈ જાઓ.
સીધું હા એમ રાશી કે
ઓમ તો માણસ કોઈ ના દેખાય, ઓમ તો રાશી કે
કોઈ નહીં દેખાતું, કોઈ ખબર નહીં પડતી.
લા ચશ્મા લા પેલા.
લગી ચપડું દેખાય.
લગી ભરી દેખાય, એ આગળ ના દેખાય, પગમાં જ દેખાય.
ના ના.
તો હવે કોણ કોણ છે? અરે શ્રવણ છે, વાઘુબા છે ને વિપુલ, ત્રણ જણા ઊભા રાખ્યા છે. તો આપણે માટલું હંતાળવા જઈએ.
ચલો ભાઈ, રેડી સ્ટાર્ટ.
આય ભાઈ આય કે આપણે આમાં આવતારો, છેડે આવતારો, કેમેરા છેડે આવતારો, આપણે આપણે છેડે આવતારો ભાઈ.
વધારે નેચી ના કરો ને, ડોલ પડતી થાય.
હા, પડતી થાય તો આઉટ થઈ જાઓ.
માથું સીધું કરો એટલે દેખા.
વાઘબા આઉટ કરના હો, ડોલ પરથી થાવ તો. ઓવે
હા
વિપુલ આ બાજુ, શ્રવણ આ બાજુ, વાઘુબા આ બાજુ.
ગેડો તો મળતા કોઈ ફરો છો. ચલો એક મિનિટ.
ચલો ભાઈ, તમારી જોડે બે મિનિટ બાકી હવે.
જોરદાર જોરદાર.
કશી નથી દેખાતી, પગ જ નથી દેખાતા.
પેલા તો અળવા ગયા હતા, ખાસા ખાસા અળવા ગયા હતા પેલા. હા
જડીજી જડીજી આવરા.
ચલો કોણ આવે? જલુબા આવે.
ચલો ભાઈ, નોમ કોણ?
હું જલુબાન કરણ.
ડોલ એવી થઈ ગઈ હતી ને પગે નતા દેખાતા યાર મારા.
અરે તમને એક માટલી નહીં જડતી તો પેલા પુષ્પાન માણસ જ રીતના જડે આપી.
તું આવી ગયો, તું આવી ગયો.
કાબુ બધી ફાઈટ કરે ખબર?
એ તો જ્યો તો ના જ્યો એ.
જીઓ ત્રણ મિનિટ પૂરી કરી પણ માટલી ના ચડી.
ઓ ચલો ભાઈ, ડોલો આલો હેડો. બળુબા
હા
એ ટાઈમર લાય સરવાણ, હરીબા જોડે ટાઈમર લાવો.
લઈ જો ભાઈ, નંબર આવ્યો એ.
તો હવે આયા છે કોણ છે? કરણ છે,
કરણ હરીભા,
કરણ હરીભાન બીજું ચલુભા, ત્રણ જણા તમે જોઈ લ્યો, ત્રણ જણા આયા છે.
ચાલુ બા.
એ વિપુલ વાજો ફટાફટ.
ચલો ભાઈ, રેડી, સ્ટાર્ટ.
ચમકી ચેવા ના ડોલ તો ભાવ પેલો ખાલી એક્ટિંગ કરી, કશો વાંધો ના, ડોલ નહીં પડવા દે.
નહીં પડે ડોલ. આ ચલુભા જો સ્લો મોશનમાં ફરી યાર.
ટાઈમર ચાલુ ને?
ચાલુ ચાલુ.
રીલ બનાવે છે. રીલ નહીં ભાઈ, કહેવાનું.
કશું નહીં કહેવાનું ભાઈ હો.
આ સોયલો આવ્યો.
ચલો ભાઈ, એક મિનિટ, એક મિનિટ પૂરી. તમારી જોડે બાકી છે ખાલી ફક્ત બે મિનિટ.
ડોલે હાથ ના અડાડતા હરીભા, ડોલે હાથ ના અડાડતા.
નેકડી જવા થઈ હતી યાર, બરોબર નેકડી જવા થઈ હતી.
હા
કરણ સ્પીડમાં ફરો, જલુભા સ્પીડમાં ફરો, હરીફા સ્પીડમાં ફરો, સ્લો મોશન ફરો યાર. ચલો ભાઈ, દોઢ મિનિટ, દોઢ મિનિટ. જીતવા માટે બાકી ખાલી દોઢ મિનિટ હવે તમારી જોડે.
એ ડોલના પરથી કરાવી
હરીફા ડોલ નેચી કરો.
નેચી છે ભાઈ, નેચી ના હોત તો આટલી કલાક માટી ના ગોતી નાખી હોત.
ડોલ નેચી.
ચલો બે મિનિટ.
અષ્ટમ દેખાડો આપણે બે હોય બરાબર ચમ કાઢ દે.
તને કહું વાઘુભા, તને કહું, મને એટલું મગજમાં ફાઇનલ હતું કે આ ખૂણામાં છે, હું ઓમ હેડે
ટક્કર વાજી ને એટલે રોંગ સાઈડમાં જતો રહ્યો.
હવે જલવા પહેલથી જ આયા હતા.
પેલો ખબર કે બધા ઓમ જાતા
પેલા તો ટક્કર
ટક્કર વાજી ને રોંગ સાઈડમાં જતો રહ્યો યાર.
બધી વખત જતા, કીધું આ ખૂણામાં બાકી છે.
હું ઠેઠ મુશી કે પેલું મકા જઈને આવ્યો, મને એવું લાગે સોયલે ઠેઠ હું સોયલે જઈને આવ્યો, કારણ કે બરોબર જેવો સોયલો પડે ને ડોલી પેર કીધું આ ચોક સોયલે પહોંચ્યો હું.
હા, હું એ કીધું એવી ખબર હતી કે માટલી આ ખૂણામાં છે, એવી ખબર હતી, પણ એ લોકેશન ના મળ્યું.
ચલો ભાઈ, હવે કોણ બાકી હે? કોણ બાકી હવે?
કોઈ નહીં
લો એ ભાઈ, વિનરો આવતારો, વિનરો.
ખબર હતી વાઘુભા કે માટલી આ ખૂણા મારા ઘાલશે એવી ખબર હતી, પણ એ લોકેશન ના જડી ગયા.
આજે ભાઈ વિનરો આવી તો બધા.
વિનરો આવી દોડો
તો રાઉન્ડ બધા પટી ગયા છે આપણે.
ઓય આવતારો.
ભાઈ, વિનરો.
કોણ નહીં જીત્યું ખાલી?
અભી કેવો રાઉન્ડ?
અમે નહીં જીત્યા.
હા.
ભૂપતજી ને
હું નહીં જીત્યો.
હડો સબસ્ક્રાઇબ નું કેવા હેડો પણ
અમારા રાઉન્ડમાં કોઈ નતું.
સબસ્ક્રાઇબર હજુ ઇનામ વિતરણ થઈ જવા દે પછી.
ભાવેશ, વાઘુભા,
લઈ લેવાના હોય.
ભૂલી તો ક્ષેત્રમાં પહોંચ્યો તો
દિલો અને ડીકે તું.
થઈ એમ પહોંચણ.
તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો વૈકણ પૂરું થાય છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.